નવનીત બાલધિયા પર થયેલા હુમલાના મામલે સુરતથી 200 ગાડીઓનો કાફલો પહોંચ્યો પીડિતની મુલાકાતે. બગદાણા ખાતે થયેલ ચકચારી હુમલાને લઈને આજરોજ મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચ્યા ઋષિ ભારતી બાપુ. ભાવનગર જિલ્લાના મહુવા શહેર નજીક આવેલ બગદાણા ધામ ખાતે થયેલ નવનીત બાલધિયા પર હુમલાને લઈને રાજ્યમાં ગરમાહટી માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં આજરોજ મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે સુરતથી 200 ગાડીના કાફલા સાથે ઋષિ ભારતી બાપુના અને તેના કાફલાએ આજરોજ પીડિતની મુલાકાતે પહોંચ્યા. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર સમીર ગાહા, TAPASVI GUJARAT news, Mahuva.